કાશ્મીરમાં હિન્દુ યાત્રાળુઓ ઉપર થયેલા આતંકવાદી હુમલાને લઈને સમગ્ર દેશમાં રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે DHORAJI વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી આતંકવાદીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી છે.
દલસુખભાઈ વાગડિયા, DHORAJI વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખની જવાબદારી. આજ રોજ ધોરાજીની અંદર અમે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર આપેલ છે કે અઠવાડિયા પહેલા કાશ્મીરની અંદર જે યાત્રાળુની બસ ઉપર હુમલો થયેલો હતો તે હુમલાને વખોડવા માટે અને જે આ લોકો કૃત્ય કરેલ છે જે આતંકવાદીઓ તેને કડક સજા થાય એવી અમારી માગણી અને લાગણી અમે ડેપ્યુટી કલેક્ટરને રજૂઆત કરેલી હતી અને ડેપ્યુટી કલેક્ટરે પણ અમને આશ્વાસન આપેલું છે કે અમે તમારી માગણી અમે સરકારશ્રીને પહોંચાડીશું એવી અમને એ ખાતરી આપેલી છે.
પ્રફુલભાઈ જાની, જિલ્લા મંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ. તાજેતરમાં જમ્મુ કાશ્મીરમાં કટરાથી શિવખોડી જતી હિન્દુ યાત્રાળુઓની બસ ઉપર આતંકવાદી હુમલો થયેલ છે, જેમાં 10 હિન્દુ યાત્રાળુઓના મોત થયા છે. આ જે બનાવ છે એ ખૂબ ભયંકર બનાવ છે. હિન્દુ સમાજ માટે આ એક આઘાત છે. એના વિરોધ પ્રદર્શન કરવા માટે પરિષદ અને બજરંગ દળ દ્વારા સમગ્ર દેશમાં વિરોધના કાર્યક્રમ કરવામાં આવેલ છે. તે મુજબ આજે DHORAJI વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ દ્વારા ડેપ્યુટી કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવેલ છે કે આ જેને આતંકવાદી હુમલો કરેલ છે, આતંકવાદીને સખતમાં સખત સજા થાય અને આવા બનાવ ફરીથી ન બને એ માટે સરકાર તાત્કાલિક પગલાં ભરે એવી મારી માગણી અમે રજૂ કરેલ છે. જેથી એ આવેદનપત્ર છે એ કલેક્ટર સાહેબ મારફત સરકારમાં જાય એવી અમે રજૂઆત કરેલ છે.